ગેમાભાઈ, આ દીકરીને આજ એને સાસરે મૂકવા જાવા છે. તમે સાથે જશો ને? ના દરબાર, ત્રણ ટકાનુંય જ્યાં જ્યાં જોખમ ન હોય ત્યાં મારું વોળાવું ન હોય. ગેમાનું વોળાવું તો પાંચ પચીસ હજારના દાગીના હોય એવા ગામતરામાં જ દીપે. બીજા સપારડા ઘણા છે. ઢોલીએ સૂતો સૂતો હોકાની ઘૂંટ લેતાં લેતાં આવો જવાબ દેનાર આ ગેમો પચ્છેગામનો કરડિયો રાજપૂત હતો. ગોહિલવાડ પંથકના પચ્છેગામની અંદર આવા ચાલી-પચા કારડિયાઓ ગરાસિયાઓનો પગાર ખાતા હતા. જ્યારે વોળાવે એટલે કે ગામતરા સાથે જવું હોય ત્યારે પછાયતા તરીકે એ બધા પાસેથી કામ લેવાતું. પણ બધા કારડિયાની અંદર ગેમો વોળાવિયો બનીને ચાલે. એ ગાડાને પડખે કોઈ લૂંટારો ચડી શકે નહીં. જેવા તેવાને તો ગેમા ઉપર મુજબના તોછડા જવાબો આપી દેતો. ગેમાનું વોળાવું એ કાંઈ રમત નહોતી. એક દિવસ ગામના બાપુ ખુમાણસંગજી તરફથી ગેમાનું તેડું આવ્યું. ખુમાણસંગજીની દીકરી રૂપાળીબા ભાલમાં હેબતપર ગામે સાસરવાસ હતા. ત્યાં એ દીકરીને શ્રીમંત હતું. ખોળો ભરીને તેડી લાવવાના હતા. એક વેલડું, બે સોડીઓ ભેળો ગેમો તેમ જ બીજા એક કારડિયો એ બધા હેબતપર ગામે બાને તેડવા ચાલ્યા. હેબતપરથી પચ્છેગામ આવતાં મોણપુર ગામ સુધી આશરે દસ ગાઉ લાંબુ ભાલનું રણ છે. દિવસે એમાં મુસાફરી થતી નહોતી, કેમકે પાણી વિના પ્રાણ જાય એટલે રૂપાળીબાને રાતે જ સોંડવામાં આવ્યા. વેલડીમાં રૂપાળીબા અને છોકરીઓ બેઠાં. બીજા ગાડામાં ગેમો, એનો બીજો સંગાથી અને પાણીના બે માટલાં હતાં. ગાડાં જોડીને તારોડિયાને અજવાળે બધા ચાલી નીકળ્યા. રૂપાળીબા પાસે એક ડાબલો હતો. એમાં પાંચ હજારના હેમના દાગીના હતા. અંગ ઉપર પણ ઘરેણાંનો શણગાર ભલીભાંતિ ભર્યો હતો. ગાડાં ચાલ્યાં એટલે ગેમો તો જાણે પારણામાં હિંચોળાવા લાગ્યો. એણે પછેડી ઓઢીને લાંબા પડી ઊંઘવાનું શરૂ કર્યું. ઘોર અંધારામાં એના નસકોરાં ગાજવા લાગ્યાં. ગાડાવાળાએ એક વાર ટપારી જોયું, "ગેમાભાઈ, રાત અંધારી છે, ઊંઘવા જેવું નથી." "હો બાપા, હોશિયાર રેજો." ગેમાએ જવાબ દીધો. "એલા, ઓળખણ શું તું આ ગેમાને? ગેમો હોય ત્યાં લૂંટારાને ન ડોકાય. તું તારે મૂંગો મરીને ગાડું હાંક્યો આવ." ગેમો નસકોરાં ગજાવવા લાગ્યો. નસકોરાં ઠેઠ બહેનને ગાડે સંભળાણાં. વેલડીનો પડદો ઉપાડીને રૂપાળીબાએ પણ કહી જોયું, "ગેમાભાઈ, બાપા, અટાણે સુવાય નહીં હોં.
ઊંઘમાં ને ઊંઘમાં ગેમો બબડ્યો હતો, "હું કોણ? હું ગેમો. આમ કરતાં વેળાવદર ગામ આળોટી ગયા. પણ ત્યાંથી દોઢ બે ગાઉ ઉપર એક તળાવડી આવે છે. ગાડા ખેડૂએ નજર કરી તો આઘેથી તળાવડીમાં આગના તણખા ઊડતા દેખાયા. વહેમ આવ્યો કે કોઈ ચકમક જેગવે છે. ગેમાને એણે હાકલ કરી, "ગેમાભાઈ, ગફલત કરવા જેવું નથી હોં." ગેમાનો તો એક જ જવાબ હતો, "મને ઓળખસ શું? હું કોણ? હું ગેમો. ગાડા તળાવની નજીક પહોંચ્યા એટલે ગાડાખેડને દસ બાર આદમીનું ટોળું દેખાણું. એની છાતી થકડી ઊઠી. ગેમાને એણે ઢંઢોળ્યો પણ ગેમો કાંઈ ઊઠે? એ તો ગેમો! જોતજોતામાં તો અંધારે બાર જણા વેલડું ઘેરીને ઊભા રહ્યા ને પડકાર કર્યો. ગેમો ઝબકીને આંખો ચોળે છે અને હાકલ કરે છે, "મને ઓળખસ? હું કોણ? હું ગેમો." ત્યાં એક ડાંગનો ઘા પડ્યો અને ગેમો જમીનદોસ્ત બન્યો. એક જણે કહ્યું, "એલા, એને ઝટ રણગોળીટો કરી મેલો." લૂંટારાઓએ એને બેસાડીને એના હાથપગને એક બંધે બાંધ્યા. પગના ગોઠણ ઊભા કરાવી પછી ગોઠણ નીચે સોંસરી એક લાકડી નાખી એક ધક્કો દઈ દડાની માફક ગબડાવી દીધો. આ ક્રિયાને રણગોળિયો કહે છે. રણગોળીટો એટલે રણનો દડો. આદમી આ રીતે દડા જેવો બની જાય છે કારણ છે વેલ્યમાં. "દાગીના ફગાવી દો ઝટ." લૂંટારુએ ત્રાડ દીધી. રૂપાળીબાઈએ વેલડીના પડદા ખોલી નાખ્યા અને બદમાશોએ માંગ્યા મુજબ પાંચ હજારના દાગીનાનો ડાબલો આપી દીધો. તારોડિયાના પ્રકાશમાં રૂપાળીબાના અંગ ઉપર સોનું સળગી ઊઠ્યું. બદમાશો બોલ્યા, "ડીલ ઉપરથી ઘરેણું ઉતાર." બાઈએ બધાં ઘરેણાં ઉતાર્યાં. બાકી રહ્યા માત્ર પગનાં કડલાં. "કડલાં સોત ઉતાર." બદમાશોએ બૂમ પાડી. બાઈ વિનવવા લાગ્યાં, "ભાઈ, આ નરેડીના નક્કર કડલાં છે તે ભીડેલાં છે. વળી હું ભરીયે પેટે છું, મારાથી નહીં ઊઘડે. માટે આટલેથી ખમૈયા કરોને મારા વીરા, સફાઈ કરમાં ને ઝટ કાઢી દે." ત્યારે "લ્યો, તમે જ કાઢી લ્યો." એમ કહી રૂપાળીબાઈએ વેલડીમાં બેઠાં બેઠાં પગ લાંબા કર્યા. પોતાના જંતરડાની મજબૂત દોરીઓ ભરાવીને સામસામા બે કોળીઓ કડલાં ખેંચવા લાગ્યાં અને બીજા વાતોમાં રોકાઈ ગયાં. કોઈનું ધ્યાન નહોતું. રૂપાળીબાઈએ ત્રાંસી નજર નાખી. બીજું કાંઈ તો ન દેખાયું પણ ફક્ત ગાડાના આડા લાકડાના ધોકા દેખ્યા. વિચાર કરવાનો ત્યાં વખત નહોતો. કામી લૂંટારાઓ જ રાજપૂતાણીના શરીરની મશ્કરી કરતા હતા.
રૂપાળીબાએ એક આડું ખેંચ્યું અને નીચે બેસી કડલાં ખોલનાર બે જણની ખોપરી માથે અકેક ઘા કર્યો. બંનેની ખોપરી ફાટી ગઈ. બેય જણા ધરતી પર ઢળ્યા ત્યાં તો એ ગરાસણીને સુરાતન ચડ્યું. આડું હાથમાં લઈને એ કૂદી પડી. દસ માણસોની લાકડી પોતાના અંગ પર પડતી જાય છે. માર વાગતાં પોતે ગોઠણભેર થઈ જાય છે. પાછી ઊઠીને આડાનો ઘા કરે છે. એ ઘા ચંડીરૂપે ધૂમતી એ ક્ષત્રિયાણીનો ઘા જેના પર પડે છે તે ફરી વાર ઊઠવા નથી આવતો. અઢાર વર્ષની ગર્ભવતી ગરાસણી લાકડીઓના ઘા અને તલવારના ઝાટકા ઝીલતી ઘૂમે છે. એવામાં જે દુશ્મનો પડ્યા તેમાંના એકની તલવાર એના હાથમાં આવી ગઈ એટલે પછી તો જગદંબાનું રૂપ પ્રગટ થયું. બચેલા બદમાશો પલાયન કરી ગયા. ગેમો રણઘોટિયો થઈને ઝાંખરામાં પડેલો હતો. બાઈએ કહ્યું, "છોડી નાખો એ બાયલાને." છૂટીને ગેમો ચાલ્યો ગયો. મોં ન બતાવી શક્યો. ફરી કોઈ વાર પચ્ચેગામમાં ડોકાણો નહીં. જવાન ગરાસણીની છાતીમાં શ્વાસની ધમણ ચાલતી હતી. એના અંગેઅંગ ઉપરથી લોહી નીતરતું હતું. નેત્રોમાંથી ઝાળો છૂટતી હતી. હાથમાં લોહીથી તરબોળ તલવાર હતી. કાળી રાતે કોઈ ચંડિકા પ્રગટ થઈ. વાહ ગરાસણી! વનના ઝાડવાં જોઈ રહ્યા હતા. ગાડામાં બેસવાની એણે ના પાડી. ધીંગાણું કરનાર માનવી બેસી શકે નહીં. એના શરીરમાં સુરાતન ફાટ ફાટ થાતું હોય છે. ચાહે તેટલા ઘા પડ્યા હોય પણ એ ગાઉઓના ગાઉ ચાલી શકે છે. એનું લોહી શાંતિ પામે નહીં. રૂપાળીબા ચંડીરૂપે ગાડાની પાછળ પાછળ ચોપાસ નજર કરી ચાલી નીકળ્યાં. સવાર પડ્યું ત્યાં મોણપરનું પાદર આવ્યું. એ એમના મામા દાદભાનું ગામ હતું. મામાને ખબર મોકલ્યા કે ઝટ કસુંબો લઈને આવે. કસુંબો લઈને મામા હાજર થયા. દીકરીને જખોની પીડા ન દેખાય માટે કસુંબો લેવરાવ્યો. મામાએ આગ્રહ કર્યો, "બેટા, અહીં રોકાઈ જાઓ." "ના મામા, મારે જલદી ઘેર પહોંચવું છે. માને અને મારા બાપુને મળી લેવું છે." બહેન પચ્ચેગામમાં પહોંચે તે પહેલાં તો બહેનના ધીંગાણાની વાત પ્રસરી ગઈ હતી. તમામને ચેતાવી દેવામાં આવ્યા હતા કે કોઈ એના વખાણ ન કરશો. ઊલટું એને પાછી પાડવા જેવા વેણ કહેજો. નહીં તો બહેનને ચમક ઊપડશે. ચમક ઊપડે એટલે માણસ મરી જાય. લોહીયે નીતરતાં બહેન આવ્યાં. બહેનને ઢોલિયામાં સુવડાવ્યાં. બધાય ઠપકો દેવા લાગ્યા, "બેટા, બહુ અઘટિત કર્યું. પાંચ હજારનાં ઘરેણાં જાત તો ક્યાં બાપુને ખોટ આવી જાત? એક પહોરમાં તો એનો જીવ ચાલી ગયો પણ એનો ઇતિહાસ હજુ સુધી નથી ગયો.
તો મિત્રો, તમને એક આ ગરાસણી સત્રિયાણીનો વીડિયો હતો તે કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર કહેજો. અને હા, આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ પાછા આવા જ વિડીયોમાં, ત્યાં સુધી આવજો બધા.